હમ કાકો પોતે મહેમાન ગતિ કરવા જતા રહે એક તો, અને મને બધું શેતરનું કોમ આપીને જતા રહ્યા. આપણે તો થાય એટલું કરો, હજુ વધારનું કઈ કરવું નહીં. આ એટલે સવારમાં નાસ્તો નહીં કર્યો મેં. હમ
હે ભત્રીજા,
આય આય આખા ગોમ ને ઉડબેટા આય તું આય. હા બોલ.
ચમ એકલો એકલો જાય છે ને તારો કાકો જઈ ગયો?
અરે મારા કાકા હોય કે ના હોય તારે શું છે કાર્ય?
એટલે માનસીન બોલાય ભત્રીજા, હું તારા જેવડો નહીં, તારા કાકાના ઉંમર નો હું.
અલ્યા તું મારા કાકાના ઉંમરનો ને હે નહીં કઈ તું મારા કાકો મની જાય, તું મને મોન આલવાની વાત કરે અને તને શેનો મોન આલું કાઢે? તને હવે આખા ગોમાં કોઈ ગોણતું નહીં. હવે ઓલા છોકરા હે આજકાલના, એ તને કાર્યો કઈ કઈ નાહી જાય લે તાર.
ભાઈ તો મસ્તીમાં કેતા હોય અને આમ ગામમાં જઉં તો આમ ક્યાં કારું ભાઈ આવો આવો એમ કે.
અને હવે તને ગોમાં કોઈ એને કોઈ હંગરતું નહીં, તને બધા કાર્ય જ કે લે.
એટલે હજુ કહું ભત્રીજા માપમાં રે અને તું માનસીન બોલાય.
અરે શેના માપ મારો? અરે નહીં બોલાવો જા કાર્ય.
એટલે હવે મજા નહીં આવે હો.
અરે ભલે મજા ના આવતી હોય.
એટલે કહું હું
અરે આ કાળિયા તું મને મારા મને મારે મને મારે મને મારે હવાનો કંટાળી જીલો હું ને એક તો.
તે અત્યારે ભત્રીજા તે મને માર્યો હે ને, તું ઘડીક રે, હું હમણાં એટલે તને હું થાપ આવતું હોર રાખ.
અરે આ કાર્ય જા ના કે અમને ભાજી જીલો પડ્યો હશે. મગજની દહીં કરવા આવી જાય એક તો. મારે ખેતરે જવું છે, હવે ખેતરની એને આવા દોઈ નો ભાગો.
અવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે. એક તો દારે ન મારે, બીજો એનથી માથા ભારે.
એ ભૂરા ભાઈ ધોકા લઈ લો, ધોકા તમે ધોકા લો, કયો કઈ ધોકા લો, આ તો ભાંગી નાખું એને ભાંગી.
અલ્યા પણ થયું છે હું એ તો કહો તમે મને.
તમે ધોકા લો ને પાસે પૂછો હું થયું નામ થયું ને.
પણ હવે કાળુભાઈ ઢાઢા પડો, હું થયું હું નહીં કહો તો ખરી.
ઓલો ભત્રીજો નહીં ભત્રીજો એ મને થાપ છોડી ગયો હે અને મને ત્રણ ચાર થાપુ મારી એને.
હોવે શું કીધું? ભત્રીજો તમને ધાપ મેલી ગયો.
હોવે
અલ્યા ફૂડું તમે અહીંયા માર ખાઈને આયા એના કરતા અહીંયા નહીં ભત્રીજાને ભાજી ના નખાય.
એટલે ભૂરા ભાઈ મેં માર્યો તો એને, પણ એને મને થોડીક મારથી બોલાવ્યો ને પાછો ખીજાનો હતો અને બે ત્રણ થાપુ વધુ છોડી ગયો એ.
ઓ તારે ભત્રીજો તમને મારી ગયો એમને મારા ભાઈને મારી ગયો. આ તો
અને પાછું કઈ હથિયાર હતું નહીં મારી પાસે.
હથિયારની શું જરૂર, એમને ભાજી નખાય અને હાડો ભત્રીજાને આ તો આજે જીવતો નહીં મેલવાનો તો.
હેડો
હમ ઓલી ઉબેટ તો લગભગ નહીં આવે, નહીં આવે. માર ખાઈ ગયો હે ને એટલે એ ઉબેટ તો નહીં આવે. ખબર કરો ભત્રીજા પાહો ભૂખ આવશે એટલે બી બેહી ગયો હશે. હમ ના મારો કોમ કરવા જાવ પછી તેમ કે નકર આ કઈ મને ભૂખ આવશે ખોટું ખોટું. ઓલી ઉબેટ આવશે કે નહીં? નહીં આવે નહીં તો મોય કોંગલી અમે મન જા દે કોમ કરવા.
ભૂરાભાઈ, આ તો ભાંગી નાખવાનો હું એને.
ભાજી જ નાખવાનો હે. ભત્રીજા, એ ભત્રીજા, પણ એ કાળુભાઈ જોવો તો ખરી, વાગડ્યો માર્યો દરવાજે.
બંને કર, બંને કર. અલા પણ ફોટું કઈ દેખાણું નહીં મને રીહમાં રીહમાં. આજ મને રીહ એ કાર ઘુમે મારું મગજ ફરી ગયું આજ તો.
પેલા ભત્રીજાને ગોતો તો ખરી.
એ પણ તમે આયા આયા જ માર્યો, પણ તમે આમ તક જોવો તો ખરી એટલામાં હશે એ.
ભત્રીજો ચો હતો? તમે માર્યો છો? એટલે આમાં ઘર વાસી ચોક ગયો હશે, હવે બીજો હશે એમ તો ઈ રહ્યો.
એટલે જો ભત્રીજો એ કીધું મૂકું તું અહીંયા જ બે, હું આવું પાહો.
ભત્રીજાએ તમને બોલાયા હતા જેટલે તું તો નક્કી બીએન ચોક જતો રહ્યો હશે, પણ ના, આજ તો એને મેલવાનો નહીં. ગમે અહીંયા ગયો હશે ને તોય ગોતીને મારવાનો એને.
મારું હે આજ તો હું ભાંગી નાખું, ભાંગી એને.
હેડો ગોતવા.
ભૂરાભાઈ, આ તો હું ભાંગી નાખું એને ભત્રીજાને.
હા, મેલવાનો નહીં એને એમ નામ તો.
શું કાળા ભાઈ ધોકો લઈને તે બાજુ હેડ્યા ખેતરમાં ભૂંડડા આયા હે કે હું?
ના ના લાલભાઈ, વાત ઢોરા વખા પાડે છે ને એટલે જઈએ હે અમે ખેતર.
હવે હું તો કહું આ ભૂંડડા તો તગડવા જાય હે કે હું?
ઓય એક ઢોરું થયું હે હેવાયું.
એટલે ભત્રીજાને જોયો તો તમે
હવે ભત્રીજો એને આમ ખેતર બાજુ ગયો હે.
ખેતર બાજુ જો એમ ને તારે હેડો તાર.
હવે ભત્રીજાનું શું કામ હે તમારે?
એ તો એની બાજુથી થોડાક ઢોર આવે છે ને, એટલે એને થોડોક ઠપકો આલવાનો હતો. એમના ખેતરમાંથી ઢોર આવે અમારામાં.
ઓય એ તો એ બાજુ જ ગયો હે, જાઉં જાઉં તમે.
હેડો કાળુ ભાઈ, હવે એને મેલવાનો નહીં.
ભૂરાભાઈ, આ તો હું ભાંગી નાખું, ભાંગી એને.
અલ્યા તારી આ ધોકો લઈને જ્યાં હે મારવાની વાત કરે હે, તે ભત્રીજાને મારવાના તો નહીં. મારે ગફુરભાઈ પાસે જવું પડશે.
હમ. હવે બેઠા બેઠા કંટાળ્યો હું. હવે ગામમાં આટો મારતા આવ, ગામના સમાચાર પૂછતા હું હાલે ચાલ છે ગામમાં.
એ ગફુરભાઈ ઉભા રહો ઉભા રહો.
ઓ લાલભાઈ, તમે આવો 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 બેહો. સારું કર્યું તમે થોડાક વહેલા આયા, અને હું અમને ગામમાં જવાનો હતો.
તો તમે મારા ભેગા હેડો તારે.
તાણ ભેગા પણ શું થયું, કઈ થયું હે?
અરે બે બળદિયા ભત્રીજાને મારવા ગયા હે.
બળદિયા બે બળદિયા બે ભદ્રિયા મારવા ગયા?
હવે
આ નવ કે વળી. એટલે તમે જી આ જી વાત હોય ને, જી મેન આ ગોળમોળ વાતો કરો ને તમે, જે મેન વાત હોય ને એ તમે મને કહો.
તમને કહું ને તો આ ભૂરો ભાઈ ને કાળો ભાઈ ધોકો લઈને ભત્રીજાને મારવાની વાત કરતા હતા.
ભૈત્રીજાને મળવા જઈએ કાકો કાકા કાકા ભૈત્રીજાને ઓ તારી,
હવે હવે તમે મારા ભેગા હટ હેડો ન કરો, ઓલા હેડેવો નહીં રે ભત્રીજો.
એટલે ઓલો એનો કાકો જીઓ બાર ગામ, એટલે ભત્રીજા વાળો કાઢશે એમને.
હવે હેડો હેડો.
હવે તો હાલો હાલો તમે પૂછતો કર્યું.
હમ આ બધું કેટલું કોમ જોવો ને, એક તો આ મકઈ વાઢવાની હે, નેદવાનું હજુ મોડીમાં કેટલું કોમ, એક તો બધું મને હોપી જતા રહ્યા મારા કાકો. ખરે એક તો ઉપર ઢોરા હજુ રખોડું કરવાનું, એ કઈ આવે નહીં ખાવાનું. એ ભડું ભડું.
આઈ રહ્યો જો ભત્રીજો, આજ તમને મારી ગયો તો.
અલે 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 પણ શું છે ભૂરો ભાઈ? અલે આ
મારો આમરો
મારો
આ અલે પણ કારું ભાઈ, અલે અલે
મને તે મને થાપ મારી હતી, તે મને થાપ મારી હતી, ખબર હે ને?
મારો મારો
અલે
તે મને બે થાપ મારી બે.
અલે
તમે સાઈડમાં જતો રહો.
આમરો મારી ખબર કોઈ
મારી
અલે પણ આ બે જણા હેન મને મારી ગયો, બે
એટલે તું માપમાં રહેતા હોય તો માપમાં રહેતા હોય.
મારી હવે
જણા હેન મારી ગયો. હારો માઈક આંગલ્યો,
માઈક આંગલી તું હજી બોલવાનું તારું ઓછું થતું નહીં, ઓછું થતું નહીં.
તમારે તો હું વારો લઈ ગયો બે જણાનો.
વારો લઈશ એટલે શું કરી શું લઈશ તું?
તે લેજે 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 પછી આજ મારા હાથે હેન તું જઈશ તારા તારા પગ ઉપર.
હે કરી શું લઈશ તું?
ભાજી ના જાય.
અલે
નામ લીધું, નામ નામ લીધું.
અલા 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 પણ હું થયું આને ચમ મારો તમે? અરે લ્યા તમારે બેન શરમ આવી પડે, શરમ. એકલા છોકરા ભાઈ તમે મારો હતી.
અરે પણ વાત તો સાંભળો
અરે તમારી હું વાત સાંભળે? આનો કાકો ગામ ગયો એટલે હું હે?
હે કપૂરભાઈ, તમે પેલા વાત તો સાંભળો અમારી પૂરી.
પણ તમારી વાત સાંભળે કઈ હેડ નહીં, હું સાંભળે?
કપૂરભાઈ, પેલા હવે વાત સાંભળો, બાકી હે ને હું તમારી શરમ નહીં ભરવું હોય.
એટલે શરમ શરમ નહીં ભરો એટલે
પેલા વાત સાંભળો આખી, શું હતું શું નહીં.
આ તો થયું હે હું.
હમ
હે ભત્રીજા,
આય આય આખા ગોમ ને ઉડબેટા આય તું આય. હા બોલ.
ચમ એકલો એકલો જાય છે ને તારો કાકો જઈ ગયો?
અરે મારા કાકા હોય કે ના હોય તારે શું છે કાર્ય?
એટલે માનસીન બોલાય ભત્રીજા, હું તારા જેવડો નહીં, તારા કાકાના ઉંમર નો હું.
અલ્યા તું મારા કાકાના ઉંમરનો ને હે નહીં કઈ તું મારા કાકો મની જો તું મને મોન આલવાની વાત કરે અને તને શેનો મોન આલું કાર્ય? તને હવે આખા ગોમાં કોઈ ગોણતું નહીં. હવે ઓલા છોકરા હે આજકાલના, એ તને કાર્યો કઈ કઈ નહીં જાય લે તાર.
ભાઈ તો મસ્તીમાં કેતા હોય અને આમ ગામમાં જવું તો આમ ક્યાં કારું ભાઈ આવો આવો એમ કે.
અને હવે તને ગોમાં કોઈ એને કોઈ હંગરતું નહીં, તને બધા કાર્ય જ કે લે.
એટલે હજુ કહું ભત્રીજા માપમાં રે અને તું માનસીન બોલાય.
અરે શેના માપ મારો? અરે નહીં બોલાવો જા કાર્ય.
એટલે હવે મજા નહીં આવે.
અરે ભલે મજા ના આવતી હોય.
એટલે કહું હું
અરે આ કાળિયા તું મને મારા મને મારે મને મારે મને મારે હવાનો કંટાળી જીલો હું ને એક તો.
એ બધી વાત તમારી સાચી. હવે તમે મારી વાત સાંભળો. હવે આનો કાકો ગયો હે બાર ગામ, બરાબર? હવે આને કઈ આના કરીને કાંઈક થઈ ગયું હોય અને ચાક વાગી ગયું હોય તો તમે બે શું કરો કહો હવે? આ તમે બે તો બે, પણ આપણા ગામના ગામને સાંભળવાનું થાય આપણે.
એ અમારી ભૂલ હતી કે મેં એને માર્યો, પણ એને
અને હવે કાળુભાઈ તમારે જે કર્યું એ બરાબર, એટલે તમારે એકલા આને મારવા ના અવાય.
એટલે ભૂડો એ માપમાં જ નતો રહેતો,
એને તમને કીધું તું?
જેમ આવે એમ બોલાવતો હતો ટુકારે કે કાર્યાન.
હા, એટલે જો આમાં તારી ભૂલ હો ભત્રીજા. અને કાળુભાઈ તમારે આને જે કીધું હોય ને તો મારી પાસે અવાય.
વાત સાચી ખબર ભાઈ તમારે,
એટલે હું આને ઠપકો આલો, એટલે હું આને બે ત્રણ સોળો તમ તાર, એવું કઈ નહીં કે આને જવા દે એમ.
ભૂલ તો મારી છે.
એટલે ભૂલ તમારી અને ભૂલ તારી ભત્રીજા. હવે તમે એને આને એને પ્રેમથી બોલાવજે, એમ મન ફાવે એમ ના બોલાવતો તું.
તારો કાકો બહાર ગયો, ખબર હે ને? હા, અને હવે કોઈ તમે બાતતા નહીં, બરાબર?
ના ના.
હવે હવ હવ ના કામે લાગી ગયો, એ વાતની શાંતિ થાય. હાલો તો હવે.
મારો કાર્યો અને ભૂર્યો છેતરી મારી જાય એમ ને, કશું વાંધો નહીં. ખમણ મજા તો હવે નહીં કર્યું કે નહીં, શાંતિ રાખવી. માં ખાલી કાકા ના તો પછી તમારા ભૂખા કઢાવજો. શાંતિ તો આજે નહીં થાય ને કાલે નહીં થાય.